Chhotaudepur જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા સરદારબાગ ખાતે શનિ રવિ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર દ્વારા આજરોજ તારીખ વીસમી જુલાઈ શનિવારે સવારે દસ કલાકે છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવાના અધ્યક્ષસ્થાને શનિ રવિ સાંસ્કૃતિક કાર્યક્રમ બે હજાર ચોવીસ યોજાયો હતો. જિલ્લા યુવા વિકાસ અધિકારી દીપિકાબેન રાણા દ્વારા શાબ્દિક પ્રવચન કરી સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા તેમજ છોટાઉદેપુર જિલ્લા મુખ્ય સરકારી વકીલ સોનલબેન દેસાઈ દ્વારા પ્રસંગને અનુરૂપ પોતાના પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. આ પ્રસંગે વાંસળીવાદક ધર્મેન્દ્રભાઈ વણકર દ્વારા દેશભક્તિ ગીત રજૂ કરવામાં આવ્યું હતું. એ વિવિધ ગામોના નાના નાના બાળક કલાકારો દ્વારા સુંદર કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સાથે કવાંટ નાખલના કલ્પેશભાઈ રાઠવાની ટીમ દ્વારા ખૂબ સુંદર આદિવાસી નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, જિલ્લા મુખ્ય સરકારી વકીલ સોનલબેન દેસાઈ, શહેર મહિલા મોરચાના પ્રમુખ જ્યોતિબેન જોશી, શહેર સંગઠન મંત્રી મમતાબેન પટેલ, એસએફ હાઈસ્કૂલના ભાવનાબેન તેમજ નગરના નાના નાના બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ છોટાઉદેપુર સરદારબાગ ખાતે કમિશનર શ્રી યુવા રમતગમત વિભાગ ગાંધીનગર દ્વારા છોટાઉદેપુર જિલ્લા રમતગમત વિભાગ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમ શનિ રવિ, જેનો મુખ્ય ઉદ્દેશ્ય હોય છે લોકોને આપણી સંસ્કૃતિ વિશે જાગૃતતા લાવવા અને એ સાંસ્કૃતિક જળવાઈ રહે એના માટેનો ઉદ્દેશ્ય હોય છે. એના માટેનો આ આજે સરદાર બાગ ખાતે કાર્યક્રમ યોજ્યો.
આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા યુવા વિકાસ અધિકારી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગરના ઉપક્રમે, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુર દ્વારા આજે શનિ રવિ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું સરદાર બાગ ખાતે, જેમાં વિવિધ નાના અને મોટા કલાકારોએ ખૂબ જ સારું નૃત્ય કર્યું અને સરકારશ્રીના પ્રોગ્રામને સાર્થક કર્યો.
आखिरी अवसर है ये तेरा, छोड़ दे ये मोह का पाश, तेरा अंत अब निश्चित है, होगा तेरा सर्वनाश।
शांत हो जाइए देवी माँ, शांत हो जाइए।
જોર આપણે સૌ. જોરદાર તાલીઓ બધાને.